કલોલના વાયના ગામ પાસે વહેલી સવારે સેન્ટ્રો કારને અકસ્માત થતાં કાર બળીને ભડથું થઈ ગઈ હતી. કાર ચાલક પણ બળીને ભડથું થઈ ગયો હતો અને પાછળ બેઠેલા એક વ્યક્તિને ગંભીર રીતે દાઝી થતાં તેમને સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યો હતો. કારમાંથી શંકાસ્પદ માંસનો જથ્થો મળી આવતા લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલી અપાયો. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો વિસ્તૃત અહેવાલ. કલોલના વાયના ગામ પાસે આજે વહેલી સવારે એક સેન્ટ્રો કારનો અકસ્માત થયો હતો. ચાલકે કાબુ ગુમાવતા રોડ ઉપર બનેલા ગરનાળાના પિલર સાથે આ કાર ટકરાઈ હતી. ટક્કર બાદ કાર રોડની બાજુમાં ખાડામાં પડી ગઈ હતી. જોરદાર કારથી ટક્કરમાં આગ પણ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા જ કાર ચાલક બળીને ભડથું થઈ ગયો હતો. અન્ય એક વ્યક્તિને પણ ગંભીર રીતે દાઝી જતા તેમને સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યો છે, જ્યાં એની તબિયત નાજુક હોવાના સમાચાર સાંપડી રહ્યા છે. સેન્ટ્રો કારમાંથી ગૌમાંસ જેવો શંકાસ્પદ જથ્થો પણ મળી આવતા પોલીસ સતેજ થઈ ગઈ છે, જેના સેમ્પલ છે એ લેબોરેટરીમાં તપાસ માટે મોકલી આપવામાં આવ્યો છે. પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.